જય શ્રી કૃષ્ણ મિત્રો. ફરાળમાં હંમેશા એકને એક પ્રકારની સાબુદાણા બટેટાની ખીચડી અથવા તો તળેલું ખાઈ ખાઈને આપણે કંટાળી જતા હોય છે, તો ક્યારેક એમ થાય કે કંઈક નવી વસ્તુ હોય તો ખાવાની મજા આવે. તો આજે આપણે એવી જ એક સરસ મજાની નવી રેસીપી બનાવીશું જે ખૂબ જ ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. તો એના માટે અહીં મેં બે નાનકડા બટેટા અને પા કપ જેટલો સામો અથવા તો જેને મોરૈયો કહે છે તે લીધેલો છે. તો સામાને અત્યારે આપણે સાઈડમાં રાખી દઈએ અને બટેટાની છાલ ઉતારી લઈશું. એકદમ નાના બટેટા હતા એટલે મેં બે લીધા છે. મોટું બટેટું હોય તો તમે એક લો તો પણ ચાલે. તો હવે આપણે ખમણીની મદદથી આને ખમણી લઈશું. એટલે કે પા કપ જેટલો સામો અને એક મોટા બટેટાથી તમે બધા માટે સરસ મજાની ફરાળી વાનગી બનાવીને તૈયાર કરી શકશો. તો બટેટાને મેં અહીં ખમણી લીધા છે. તો હવે એક નાનકડી કડાઈમાં આપણે તેલ લઈ લઈશું. લગભગ 2 ચમચી જેટલું અત્યારે તેલ લઈ રહી છું. તેલ સાધારણ ગરમ થાય એટલે આની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. અને હવે આની અંદર એક મોટી ચમચી જેટલું ઝીણું સુધારેલું આદું, એક મોટી ચમચી ઝીણું સુધારેલો મીઠો લીમડો અને એક તીખું લીલું મરચું ઝીણું કટકી કરીને મેં લઈ લીધું છે. તમે અહીં આદુ મરચાંને પેસ્ટ કરીને પણ લઈ શકો છો અને લીમડો આમાં જરૂરથી એડ કરવાનો, તેનો ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તો આદુ અને મરચાંને તેલમાં સહેજ આપણે સાંતળી લઈશું. અને હવે આની અંદર આપણે જે વાટકીના માપથી સામો લીધો છે તે જ વાટકીના માપથી એક વાટકી જેટલું અત્યારે પાણી નાખશું. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. અને હવે આની અંદર આપણે 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખી દઈશું. ચીલી ફ્લેક્સ નાખવા બિલકુલ ઓપ્શનલ છે. તેની સાથે 2થી 3 ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર અને સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું નાખી દઈશું. અને હવે આપણે જે બટેટા ખમણીને રાખ્યા હતા તે આની અંદર એડ કરી દઈએ. આપણે કાચા જ બટેટા લીધેલા છે, પણ આવી રીતના પાણીમાં બટેટા ઉકળશે એટલે બટેટા ચડી જશે. અને આપણે ખમણીને લીધા છે એટલે બટેટાને ચડવામાં કંઈ વાર પણ નહીં લાગે. અને આપણે પૂરેપૂરા કૂક નથી કરવાના, લગભગ 80% જેવા થાય ત્યાં સુધી આપણે આને કરીશું. તો બધું બરાબર મિક્સ કરી અને ધીમા તાપે આપણે થોડીક વાર માટે બટેટાને થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું છે. તો થોડીક જ વારમાં આપણા બટેટા લગભગ 70થી 80% જેવા ચડી ગયા છે અને પૂરેપૂરા કૂક કરવાની જરૂર નથી. તો એક વખત આને મિક્સ કરી લઈશું અને આપણે બટેટાને ચેક કરી લઈએ. અને હવે આની અંદર આપણે જે સામો લીધો હતો તે નાખી દઈશું અને આને પણ બરાબર મિક્સ કરી લઈએ. તો આને મિક્સ કર્યા પછી હવે એકદમ ધીમા તાપે આપણે આને ઢાંકીને 5એક મિનિટ માટે થવા દઈશું. 5એક મિનિટની અંદર આપણો સામો લગભગ 50થી 60% જેવો ચડી જશે અને ત્યારબાદ આપણે આની અંદર જરૂર મુજબ બીજું પાણી એડ કરીશું. તો અત્યારે આને ઢાંકીને થવા દઈએ. તો જો 5થી 7 મિનિટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, નહીં તો નીચેથી ચોંટી જશે. અને આપણો સામો લગભગ 60% જેવો ચડી ગયો છે. તો હજી આ મિશ્રણ ઘટ લાગી રહ્યું છે, તો આની અંદર આપણે ફરી થોડું થોડું પાણી નાખતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું. સામો આપણો ચડી જાય ત્યાં સુધી આપણે આને કરવાનું છે. એકદમ પૂરેપૂરો નહીં ચડે તો ચાલશે.
લગભગ તમે 90% જેવો સામો ચડી જાય એટલું પાણી નાખો તો પણ ચાલે, પણ આ મિશ્રણ ઢીલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે પાણી એકસાથે નહીં નાખી દેવાનું, થોડું થોડું નાખતા જવાનું ને એને મિક્સ કરતા જવાનું. અને સામાને ચડતા કંઈ વાર નથી લાગતી, થોડીક જ વારમાં તે સરસ ચડી જાય છે. તો જો આપણો સામો સરસ કૂક થઈ ગયો છે અને જે વાટકીના માપથી આપણે પાણી લીધું હતું એટલી જ ફરીવાર મેં 2 વાટકી પાણી લીધું હતું, એટલે ટોટલ 3 વાટકી જેટલું પાણી જરૂર પડી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને આ મિશ્રણને નીચે લઈ લઈએ. અને અહીં મેં ગ્રીસ કરેલી એક ડીશ લીધી છે જેને મેં ઊંધી રાખી છે. એની ઉપર આપણે આ તૈયાર કરેલું મિશ્રણ નાખી દઈશું. તો આટલું ઘાટું મિશ્રણ આપણું હોવું જોઈએ અને આને આપણે બરાબર ફેલાવી દઈશું. અત્યારે હું આને ચોરસ જેવો શેપ આપી રહી છું, પણ તમે એમને ગમે તે શેપ આપી શકો છો અને ડાયરેક્ટ નીચે પ્લેટફોર્મ પર તેલ લગાડીને પણ આને પાથરી શકો છો. તો આવી રીતે અહીં આને મેં ચોરસ જેવો શેપ આપી દીધો છે અને હવે આને ઠંડુ થાય ત્યાં સુધી આમ જ આપણે રહેવા દઈશું. તો લગભગ 10એક મિનિટમાં સરસ ઠંડુ થઈ ગયું છે. તો આને આપણે નીચે ચોપિંગ બોર્ડ ઉપર લઈ લઈએ. એકદમ સરસ આનો શેપ આવી જશે. અને હવે આને આપણે ચોરસ ટુકડામાં કાપી લઈશું. તમે તમારી ચોઈસ પ્રમાણે આના લાંબા ફિંગર જેવા ટુકડા કરવા હોય તો પણ કરી શકો છો, પણ હું આને આવી રીતના ચોરસ ટુકડામાં કટ કરું છું. આ રેસીપી છે તે ખૂબ ઓછા તેલમાં અને ખૂબ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. તો જો એકદમ સરસ આપણા ચોરસ આવી રીતના પીસ બનીને તૈયાર થઈ જશે. અને હવે આ પીસને આપણે વચ્ચેથી કટ કરીશું એટલે ત્રિકોણ જેવા પીસ બનીને તૈયાર થશે. આપણે બટેટાને ખમણીને લીધા છે એટલે બટેટાની જે કતરણ હોય તે આમાં સહેજ આવી રીતના દેખાશે અથવા તો છૂટી પડશે, તો એને આપણે સહેજ આવી રીતના દબાવીને સેટ કરી લઈશું. તો એકદમ સરસ આપણા ત્રિકોણ પીસ બનીને તૈયાર થઈ ગયા છે. આવી જ રીતના બધા પીસ તૈયાર કરી લઈએ. તો અહીં બધા પીસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને શેલો ફ્રાય કરીશું. તો એક પેનની અંદર એક મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું. આમાં નોનસ્ટિક પેન જ લેવાનું, નહીંતર નીચે ચોંટવાની શક્યતા રહેશે. પેનમાં તેલને બરાબર ફેલાવી દઈશું અને આપણે જે ટુકડા કટ કરીને રાખ્યા હતા તે આની અંદર મૂકી દઈએ. તમે આ ટુકડાને ઝીપલોક બેગમાં ભરી અને ફ્રીઝરની અંદર અઠવાડિયું અથવા તો 10 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને ગમે ત્યારે ઈચ્છા થાય ત્યારે આવી રીતના શેલો ફ્રાય કે ડીપ ફ્રાય કરીને ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. તો હમણાં ટૂંક સમયમાં જ શ્રાવણ મહિનો અને નવરાત્રિ પણ આવવાની છે, તો તમે આવી રીતના પહેલાંથી ફરાળ તૈયાર કરીને રાખી શકો છો. તો મીડિયમ તાપે આને થોડીક વાર થવા દઈશું અને નીચેની બાજુથી સરસ બદામી કલર આવે એટલે પલટાવીને બીજી બાજુથી પણ સરસ બદામી કલર આવે ત્યાં સુધી આને થવા દઈશું. તો બંને બાજુથી એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં અંદરથી એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવો આપણો નવો જ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો આને આપણે નીચે લઈ લઈએ. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ગરમા ગરમ તો સરસ લાગે જ છે, પણ ઠંડા થયા પછી પણ એટલા જ સરસ ટેસ્ટી લાગે છે. તો આને તમે ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી ફરાળી હોય તેને ગમે એની સાથે સર્વ કરી શકો છો. હવે હું તમને બતાવી દઉં કે આ કેટલા સરસ ક્રિસ્પી બને છે.
જો, અવાજ પરથી જ ખબર પડે છે કે ઉપર અને નીચેથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ટેસ્ટી એવા આપણો આ નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તમે આને એક પ્રકારની farali cutlets અથવા તો farali pettis કે સેન્ડવિચ ગમે તે કહી શકો છો. તો આજની આ નવી ફરાળી રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.